દેશમાં એક જૂનના રોજ સાતમા તબક્કાનું મતદાન યોજાવાનું છે અને આ અંતિમ તબક્કાનું મતદાન રહેશે. તે પહેલાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે હવે દેશમાં ઇન્ડિયા એલાયન્સની સરકાર બનવા જઈ રહી છે અને આવતીકાલે એક તારીખે ઇન્ડિયા એલાયન્સની જે બેઠક થવાની છે તેમાં પ્રધાનમંત્રી પદ માટે નામ પણ નક્કી થશે. એટલું જ નહીં, તેમણે ગુજરાતમાં ભરૂચ અને ભાવનગર સીટ જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને અન્ય બેઠકો પર ઇન્ડિયા એલાયન્સ જીતતી હોવાની પણ વાત કહી છે. સાથે જ તેમણે પ્રદેશ પ્રમુખ ભાજપના સી આર પાટીલ, ત્યારબાદ Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પણ પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દેશમાં લોકસભાના છ તબક્કાના મતદાન પૂર્ણ થઈ ચૂક્યા છે. સાતમા તબક્કાના મતદાન માટે આવતીકાલે એક જૂનના રોજ મતદાન યોજાવાનું છે. આને લઈને તમામ રાજકીય પાર્ટી પોતપોતાનો દાવો વ્યક્ત કરી રહી છે જીતવાનો. ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે તેઓ આ વખતે ચારસો સીટો જીતવાના છે, તો બીજી તરફ ઇન્ડિયા એલાયન્સ કહી રહી છે કે આ વખતે તેઓની સરકાર દેશમાં બનવા જઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ વચ્ચે મોટો દાવો કરી દીધો છે અને કહ્યું છે કે આવતીકાલે ઇન્ડિયા એલાયન્સની જે બેઠક મળવાની છે તે બેઠકમાં પ્રધાનમંત્રી પદ માટે ઉમેદવારોના નામ નક્કી થશે. જી હા, આ વાત છે તે સામે આવતાની સાથે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અત્યારે તો ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, કોઈ પરિણામ આવ્યા નથી, કોઈ રૂઝાનો આવ્યા નથી. તે પહેલાં ઈસુદાન ગઢવીએ ઇન્ડિયા એલાયન્સ સરકાર બનાવતી હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ભરૂચ અને ભાવનગર સીટ આમ આદમી પાર્ટી જીતી રહી છે અને અન્ય સીટ પર જ્યાં ઇન્ડિયા એલાયન્સ લડ્યું છે ત્યાં પણ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારો જીતી રહ્યા છે. તેમણે કહ્યું કે જેવી રીતે ઇન્ડિયા એલાયન્સનો નાતો રહ્યો છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે સૌહાર્દપૂર્ણ માહોલમાં ચૂંટણી લડી છે ને જે રીતે ગઠબંધન રહ્યું છે તેના કારણે તેમણે અલગ અલગ પાસાઓ પણ ગણાવ્યા છે. સાથે તેમણે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપર તેમ Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પ્રહાર પણ કર્યા છે. પહેલાં તો ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એક તો જે રીતે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં જે છવ્વીસે છવ્વીસ સીટ લડ્યું છે, ખૂબ મજબૂતાઈથી લડ્યું છે, એક થઈને લડ્યું છે. મેં આઠ મહિના પહેલાં એક નિવેદન કરેલું કે અમારા માટે લોકતંત્ર બચાવવું, લોકશાહી બચાવવું એકમાત્ર લક્ષ્ય છે, એટલે પાર્ટીથી ઉપર દેશ. અને એટલા માટે ઇન્ડિયા ગઠબંધન છવ્વીસે છવ્વીસ અહીંયા પણ લડ્યું છે. આપે જોયું હશે, ઘણા લોકો ભાજપવાળા ફૂટ પાડવાની કોશિશ કરી હતી, સરકારો તોડી, ઈડીના ધમકીઓથી ઘણાને તોડવાના કોશિશ કરી, પરંતુ અરવિંદ કેજરીવાલજી હિન્દુસ્તાનના એક એવા નેતા કે જેમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે કાં તો જેલ કાં તો ઇન્ડિયા ગઠબંધનમાંથી નાતો તોડી દો, અને ત્યારે એ વ્યક્તિ જે બીજા લોકોએ પલટી બાજુએ પલટી મારી, બીજા લોકોએ સરકારો તોડીને મુખ્યમંત્રી પદ ગ્રહણ કર્યું, ત્યારે અરવિંદ કેજરીવાલજી આ દેશના લોકો માટે, દેશ હિત માટે એક થઈને એમણે ઇન્ડિયા ગઠબંધનની સાથે અમે છેક સુધી નાતો સુહાગ ભર્યો, સૌહાર્દ ભર્યો અમે નિભાવ્યો છે. બધા લોકો એવું કહેતા હતા કે ચાલશે નહીં, આમ નહીં થાય, અને આનંદના સમાચાર તમને આપી રહ્યા છે કે જે રીતે અત્યારે પ્રાઇમરી જે રિપોર્ટ આવી રહ્યો છે પ્રમાણે ચાર તારીખે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. ગુજરાતમાં પણ અમે આમ આદમી પાર્ટી ભાવનગર અને ભરૂચ સીટ તો જીતે જ છે, સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનની બીજી સીટો પણ અમે જીતી રહ્યા છીએ, જે પરિણામ બે હજાર ચાર કે બે હજાર નવ જેવું હશે. રહી વાત વડાપ્રધાનની, પ્રધાનમંત્રીની વાત, તો ચાર તારીખે પરિણામ આવ્યા બાદ, કારણ કે આવતીકાલે જ ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ પણ થવા જઈ રહી છે. એ મિટિંગમાં જે ચૂંટણીઓમાં જે એક એક સંપ થઈને તમામ પાર્ટીઓના કાર્યકર્તાઓ, નેતાઓ, નહીં તો નેતાઓ એક થાય તો કાર્યકર્તાઓ એક ન થાય. જ્યારે દેશ બચાવવા માટે એક માનસિકતા રાખી હતી, તમે વિચાર કરો બધી પાર્ટીઓના લોકોએ એક એક નાના કાર્યકર્તા, હું એમના લાખ લાખ અભિનંદન આપું છું કે એક થઈને દેશ બચાવવા માટે નીકળ્યા. અને આવતીકાલે જ્યારે મિટિંગ થવા જઈ રહી છે ત્યારે અમારે ચાર તારીખ પછીની જે મિટિંગ હશે એમાં બે દિવસમાં પ્રધાનમંત્રીનું નામ નક્કી કરી દેવામાં આવશે અને આગામી જે પણ દેશ બચાવવા માટે, દેશ લૂંટવા માટે જે લોકોએ ખેલ કર્યા છે એ તમામને પહેલાં પગથિયે એમને પરચો દેખાડીને આ દેશમાં જે લૂંટ ચલાવી છે એને બચાવી લેવામાં આવશે.
ઈસુદાનભાઈ, તમે જે રીતે ભરૂચ અને ભાવનગર સીટ માટે કીધું અને ઇન્ડી ગઠબંધન માટે કીધું કે ગુજરાતમાં જીતશે, તો શું તમે વિજય ઉત્સવ મનાવશો?
પહેલાં તો ઇન્ડી ગઠબંધન નથી, ઇન્ડિયા ગઠબંધન છે. આ ભાજપવાળા જો એનડીએ, તમે એનડીએ લખો તો એનડી ગઠબંધન થાય, સ્વાભાવિક છે કે એનડી ગઠબંધન. તો એ એનડી ગઠબંધન અંગે એ જે કરે છે, પણ સવાલ એ છે કે Rajkotમાં તમે જુઓ, Rajkot આટલી બધી મોટી દુર્ઘટના બની, ભાજપના પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલજી ક્યાં છે? Rajkotમાં તમે મિટિંગો મોહલે મોહલે ક્લિનિકે ક્લિનિકે મિટિંગો કરવા જતા હતા, ભાઈ શ્રી રૂપાલાજી ચાર દિવસ પાંચ દિવસ પછી આવે છે. તમે જુઓ, મત મેળવવા માટે સી આર પાટીલજી, હું સન્માનીય કહીશ, સન્માનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી એકસો છપ્પન સીટ આવી તો એ રડતા હતા કે એકસો બ્યાસી નો આવી, એને દુઃખ થયું, એમણે કદાચ જમવાનું નહીં ભાવ્યું હોય. સુરતમાં સત્યાવીસ સીટ આવી ગઈ હતી આમ આદમી પાર્ટીની, તો એ કહેતા હતા કે મને બહુ રડવું આવે છે.
મેઘ મારી સોનાની ખીલીની વાત કરતા હતા, ત્યારે Rajkotની ઘટનામાં અત્યાર સુધી સી આર પાટીલ ક્યાં છે? સી આર પાટીલની શું જવાબદારી નથી બનતી? સી આર પાટીલ, તમે જુઓ કે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં પણ ક્યાંક ઉણા ઉતર્યા છે. હું મીડિયાને પણ વિનંતી કરીશ કે ભાજપના પ્રદેશ અધ્યક્ષને લઈને Rajkotના મીડિયાનું અભિનંદન આપું છું કે જે રીતે ભાજપના નેતાઓને સવાલ પૂછ્યા છે, મજબૂતાઈથી સવાલ પૂછ્યા છે. આજે Rajkotના મીડિયાની, પત્રકારોની જે ચર્ચા થાય છે, તો સી આર પાટીલને પણ ગુજરાતમાં એમણે જોવું જોઈએ. એકસો છપ્પન ને એકસો બ્યાસી લેવા અને છવ્વીસે છવ્વીસ લેવા નીકળી પડ્યા છો, ત્યારે આ આ લોકો મૃત્યુ પામે છે, એને તમે શું કરો છો? અને એટલા માટે જ આજે માનનીય અમારા ગોપાલભાઈએ જે સીટનો જે પોલ ખોલી છે, તમે જોયું હશે, સીટની રચના કરે, સીટમાં એ જ અધિકારીઓ હોય, એ ભાજપના નેતાઓને એ અધિકારી સંડોવે નહીં, એટલા માટે એ અધિકારી થાય છે. સમજી લેજો તમે, આ એકને એક અધિકારી કેમ સીટમાં આવે છે? કારણ કે ભાજપના નેતાઓને બહાર કાઢી નાખે, નાની માછલીઓ હોય, મોટા નેતા મોટા અધિકારીઓને પણ જેલમાં નહીં નાખે. માનો કે આઈએસ આઈપીએસને નાખે તો એ પણ ભાજપના નેતાઓનું કહી દે કે મારી પાસે એનો રેકોર્ડ છે, મને ફોન આવ્યો હતો, મને આ ગેમ ઝોન ચલાવવા માટે કીધું હતું. એટલા માટે તેને એકને એક અધિકારી ચલાવે છે. ને એટલા માટે જ અમે નક્કી કર્યું છે કે અમે મુખ્યમંત્રીશ્રીને પણ અહીંયા આજે પત્ર લખવાના છીએ સીટની રચના બાબતે, અમે લોકોની વચ્ચે પણ જવાના છીએ. પણ અલ્ટિમેટલી મારે કહેવાનું એટલું છે કે પ્રધાનમંત્રીશ્રીના નામે મત ગુજરાતે આપ્યું, પ્રધાનમંત્રીએ શું કર્યું? એક ટ્વીટ સિવાય. આજે માની લો કે ધ્યાનમાં બે કલાક મોડા જાત અને એક મિટિંગ લઈ લેત ગુજરાતના Rajkot કાંડ માટે, તો અત્યાર સુધી પ્રધાનમંત્રી એટલા બધા પેપર લીક થયા, મૌન. દારૂના લઠ્ઠા કાંડ થાય, મૌન. બેફામ દારૂ વેચાય, મૌન. અને તમે મને જોઈને મત આપી દો, તમને જોઈને મત આપ્યું, પરિણામ શું આવ્યું? બાળકોની ડેડ બોડી જોઈ નહોતી શકાતી, એટલી ડેડ બોડી સળગી ગયેલી. આના માટે તમને મત આપ્યા હતા. અને ત્યાંના ભાજપના નેતાઓ શું કરે છે? આમને ધારાસભ્યને ન જોતા, સાંસદ સભ્યને ન જોતા. પ્રજાને પણ મારે કહેવું છે કે એ જે ધારાસભ્ય ચૂંટાયા ભાજપના, એ લાશો ઉપર હસતા હતા, અટ્ટહાસ્ય કરતા હતા. ભૂલ કોની? આપણી છે. મોદીના નામે મત આપ્યા છે. મોદીજીને હવે હાથ જોડીએ કે તમારા નામે અહીંયા મુખ્યમંત્રી બનો, ધારાસભ્ય બનો, હાલો તો અમે મત આપીએ તમારા વિસ્તારમાં. એટલે ગુજરાતની જનતાએ પણ હવે ભૂલ કરવાની જરૂર નથી. બીજી વાર નરેન્દ્રભાઈ આવે એટલે બધાએ હાથ જોડવાના છે કે Rajkot કાંડ માટે તમે ધ્યાનમાં વયા ગયા છો, પણ Rajkot કાંડ માટે એક મિટિંગ સુદ્ધા તમે લીધી નથી. તમારા ના તો પ્રદેશ અધ્યક્ષે લીધી છે અને મુખ્યમંત્રી ચક્કર મારી ગયા સીટમાં જે ઢાંક પીછોડો કરવા માટે સીટની રચના કરી, અત્યારે જેસીબીઓ ચલાવી દીધા. જ્યાં ઘટના આપણે એક્સિડન્ટ થાય છે ત્યાં પણ એક્સિડન્ટ થયા હોય ત્યાં પણ આપણે બે બે દિવસ સુધી જ્યાં સુધી પંચનામું યોગ્ય ન થાય ત્યાં સુધી આપણે એને હટાવતા નથી ગાડીઓને. તો એ જેસીબીઓ ચલાવીને શું કરવા સાબિત માનવા? બધા પુરાવા નાશ કરી દીધા ગેમ ઝોનના. કેમ? કોના ઈશારે કર્યા છે? કયા ભાજપના નેતાના ફોનથી કર્યા છે? શું કામ કર્યા છે? આ પણ એક મોટો સવાલ છે.
એટલે આ બહુ જ દુઃખદ ઘટના છે. આમ આદમી પાર્ટી એક
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી. તેમણે સી આર પાટીલને લઈને વાત કહી છે કે જ્યારે ગુજરાતમાં એકસો છપ્પન સીટો તેમને મળી ત્યારે તેઓ રડતા હતા, પરંતુ Rajkotમાં જે ગેમઝોન દુર્ઘટનાનો મામલો સામે આવ્યો ત્યારે તેમની આંખમાંથી આંસુ નથી આવ્યા. તેમણે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં પણ ઉણા ઉતર્યા છે. તેમણે આ Rajkot ગેમઝોનને લઈને પણ પ્રહાર કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ તેમણે વાત કરી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Rajkotની આટલી મોટી ઘટના બની ગઈ ત્યારે તેઓ રૂબરૂ મુલાકાત લેવા માટે નથી આવ્યા, તેમણે કોઈ મિટિંગ સુદ્ધા પણ ના લીધી. તેનો જવાબ Rajkotના લોકો આગામી સમયમાં આપશે, ગુજરાતના લોકો આપશે, તે પ્રકારની વાત ઈશુદાન ગઢવી પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી ચાર જૂનના રોજ જ્યારે પરિણામો આવવાના છે ત્યારે આ દેશમાં આ દેશના લોકો કોને સરકાર બનાવવા જઈ રહ્યા છે, કોને સત્તાની સુકાન સોંપવા માટે જઈ રહ્યા છે, તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.